હરીશ નાયક. હરીશ નાયક ગુજરાતી બાળ સાહિત્યના એક પ્રતિષ્ઠિત અને લોકપ્રિય સાહિત્યકાર હતા. તેઓ બાળ સાહિત્યના ક્ષેત્રે અમૂલ્ય યોગદાન માટે જાણીતા બન્યા. હરીશ નાયકે સાહિત્યના વિવિધ ક્ષેત્રમાં કાવ્ય, વાર્તા, લેખ અને નાટકોનું સર્જન કર્યું છે, પરંતુ બાળ સાહિત્યમાં તેમણે વિશેષ સ્થાન મેળવ્યું છે. હરીશ નાયકનો જન્મ 15 જુલાઈ 1926માં સુરત ખાતે થયો. હરીશ નાયકે ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ કર્યો. વિચાર વાંચનનો શોખ ધરાવતા હરીશ નાયક એકવાર ગીજુભાઈ બધેકાને રૂબરૂ સાંભળ્યા પછી બાળ સાહિત્ય તરફ આકર્ષાયા અને પછી કલમ એવી ચલાવી કે સફળતાના સરસીર કર્યા. તેઓ ભણવાની સાથે સાથે સાહિત્યકાર અને પ્રવક્તા તરીકે પ્રસિદ્ધ રહ્યા. હરીશ નાયકે બાળકોના મનોરંજન સાથે તેમની મૂલ્ય શિક્ષણ પર ભાર મૂકતા સુંદર બાળ સાહિત્યનું સર્જન કર્યું છે. તેમની કૃતિઓમાં ચતુરાઈ, પ્રેરણા, નૈતિકતા અને મનોરંજનનું આદર્શ મિશ્રણ જોવા. બાળ સાહિત્યના લેખક તરીકે તેઓ સતત બાળકો સાથે ઓતપ્રોત રહ્યા. જ્યારે પણ તક મળે ત્યારે બાળકોની વચ્ચે પહોંચી જઈને તેમને વાર્તા કહેવાનું જાણે સુરાતન ચડતું. 1962ના પ્રારંભે દ્રષ્ટિવાન ચિત્રકાર ચંદ્ર ત્રિવેદી ઝગમગના સંપાદક બન્યા અને તેમણે હરીશ નાયકની સમગ્ર ભાવિક કારકિર્દી જાણે બદલી જ નાખી. ચંદ્ર ત્રિવેદીએ ઝગમગમાં લખવા માટે હરીશ નાયકને મોકળું મેદાન આપ્યું. એ પછી દાયકાઓ સુધી મુખ્યત્વે બાળકો માટે જ લખતા રહ્યા અને બાળ સાહિત્યકાર તરીકે સ્થાપિત થયા. ચિત્રલોકમાં નવલકથાઓ પણ લખી. દૈનિક હાસ્ય કટાક્ષ પણ લખતા. ત્યારબાદ સંદેશ જૂથમાં જોડાયા. ત્યાં તેમને બાળ સંદેશનું કામ મળ્યું. એ છોડ્યું તો આકાર પ્રકાશને બાળ માસિક બુલબુલનું કામ સોંપ્યું અને એ બધું જ છૂટ્યું ત્યારે પોતાની માલિકીનું બાળ માસિક નાયકના નામથી શરૂ કર્યું. બાળ સાહિત્યમાં જ તેમણે 500થી વધુ પુસ્તકો લખ્યા છે. આ ઉપરાંત 25થી 30 નવલકથાઓ પણ લખી છે. 2થી 3 પુસ્તકો હાસ્ય સાહિત્યના પણ તેમાં જોવા મળે છે. હરીશ નાયકના પ્રખ્યાત વાર્તા સંગ્રહમાં લાલ ટોપી, મિત્રોની મજા, ચાલાક શિયાળ, ભોળા ભાલુની વાતો, તેનાથી શું થાય, 101 હરીશ નાયકની વાર્તાઓ. હરીશ નાયકના જાણીતા પુસ્તકોમાં કચ્ચુ બચ્ચુ, બુદ્ધિ કોના બાપની અને ટાઢનું ઝાડનો સમાવેશ થાય છે. તેમનું પુસ્તક કચ્ચુ બચ્ચુનો 7 ભાષામાં અનુવાદ થયેલો છે. ત્યારબાદ અવકાશી ઉલ્કાપાત, મહાસાગરની મહારાણી, લોકલાડીલી લોકકથાઓ, પાંદડે પાંદડે વાર્તા, ઝમક ચમક કથાઓ, 24 ગુરુનો ચેલું, ધૂમકેતુનો પીછો, ગુલિવર ટ્રાવેલ્સ, નારદવાણીનો પણ સમાવેશ થાય છે. તદુપરાંત 10 દશકનું ગાતું દૂરબીન, 101 વાઇબ્રન્ટ કથાઓ, 101 જોક્સ કથાઓ, રાજા કૈવાડીનો મૂળો, લાજવાબ 101 વાર્તાઓ તેમની પ્રખ્યાત છે. આ ઉપરાંત હર્ક્યુલિસ લેખમાળા પણ ઘણી પ્રસિદ્ધ છે. તમને જાણીને નવાઈ લાગશે કે હરીશ નાયકે પોતાના 75મા જન્મદિવસ પર એક સાથે 75 પુસ્તકોનું પ્રકાશન કર્યું.
પોતાના 80મા જન્મદિવસે 80 માતૃકથાઓ આપી અને 90મા વર્ષે 1001 વાર્તાઓ તેમણે આપી છે અને તેમનું એમણે નામ આપ્યું છે હર્ષિયન નાઇટ. હરીશ નાયકને National Conference on Child Education, Delhi દ્વારા 40 વર્ષથી વધુ લેખન સાતત્ય અને 25 વર્ષથી વધુ વાર્તા કથન સાતત્ય બાદ લોંગ એન્ડ્યુરન્સ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ઈસવીસન 1990માં ગીજુભાઈ બધેકા સુવર્ણચંદ્રકથી હરીશ નાયકને નવાજ્યા. ઈસવીસન 1992થી 93માં એનસીઈઆરટી દિલ્હીથી તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું. ઈસવીસન 2017માં દિલ્હી કેન્દ્રીય અકાદમી એવોર્ડથી તેમને નવાજ્યા હતા. આ હતી હરીશ નાયકના સફરની એક ઝાંખી. હરીશ નાયકનું નિધન 25 ઓક્ટોબર 2023 અમદાવાદ ખાતે થયું હતું અને તેના પછીના જ દિવસે સરકાર દ્વારા તેમને પદ્મશ્રી આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તો આ હતી એક હરીશ નાયકની ઝાંખી. આવતા એપિસોડમાં વધુ એક નવા લેખક સાથે વધુ જાણકારી સાથે મળશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.